ભાવનગર ગંગાજળિયા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એએસઆઈ બીકે આહિરને બાતમીના આધારે હકીકત મળી હતી કે મોતીબાગ મેઇન રોડ ઉપર તળાવના પાર્કિંગ પાસે નંબર વગરનું મોટરસાયકલ લઈને એક શખ્સ ઊભો છે. તેની પાસે રહેલ મોટરસાયકલ તેણે ચોરી કરી લાવેલો હોવાની શંકા હોય, જે અંગે બાતમીવાળી જગ્યાએ રેડ કરી પૂછપરછ કરતા ઈસમે મોટરસાયકલ આજથી આશરે 23 દિવસ પહેલા માળીના ટેકરા ઉપરથી દરગાહ પાસેથી ચોરી કરી હતી. તે આરોપી પ્રતાપભાઈ ઓધવભાઈ સરવૈયા રહે રાણીગાવાડ તળાવના કાંઠે તાલુકા મહુવાવાળાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.